કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગીતાજીના વાંચનની આપણી યાત્રા આગળ ધપાવતા આજે આપણે અધ્યાય 1 શ્લોક નંબર 4 તરફ આગળ વધીશું. શ્લોક નંબર 4નો અનુવાદ જોઈ લઈએ. અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુયુધાન, વિરાટ તથા દ્રુપદ. હવે શ્લોકનો ભાવાર્થ જોઈ લઈએ. જોકે યુદ્ધકળામાં દ્રોણાચાર્યના મહાન સામર્થ્ય સામે ધૃષ્ટદ્યુમ્ન બહુ મહત્ત્વપૂર્ણ અવરોધરૂપ ન હતો, તેમ છતાં એવા બીજા અનેક યોદ્ધાઓ હતા જે ભયના કારણરૂપ હતા. દુર્યોધન તેમનો ઉલ્લેખ વિજયપથમાંના મોટા વિઘ્ન તરીકે કરે છે, કારણ કે તેમાંનો દરેક યોદ્ધો ભીમ તથા અર્જુન જેવા દુર્જેય હતો. તે ભીમ તથા અર્જુનની શક્તિને જાણતો હતો, તેથી જ તેણે બીજાઓની સરખામણી તેમની સાથે કરી હતી. નેક્સ્ટ વિડીયોમાં શ્લોક 5 તરફ આપણે આગળ વધીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.